જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે આજના અમારા નવા વિડીયોમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલા રહીજો. આજે રક્ષાબંધન છે, રક્ષાબંધનની હાર્દિક શુભકામના મારા તરફથી, મારા ફેમિલી તરફથી happy રક્ષાબંધન. તો આજે પાલીતાણા જવાનું આપણે રાખડી લઈને, તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહીજો. આપણે જો તૈયાર બિયાર થઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને હવે નીકળવીએ અહીંથી આપણે, એટલે વહેલા હાર પોગી જાય. મિત્રો, જો આપણે અહીં રસ્તામાં ઊભા છીએ બાબરાની ચાવણની વચ્ચે, ઘણી વાર પોરો બોરો ખાઈ લઈ. રસ્તામાં ઊભા હતા, મેં ચશ્મા કાઢી લઈ, ધૂળ બહુ ઉડતી હતી એટલે આપણે લઈ લીધા 150 વાળા ચશ્મા. જોઈ લ્યો, 150 વાળા ચશ્મા પહેરીને આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે નીકળવી અહીંથી આપણે બહાર ગાડીને. મિત્રો, આપણે રંગોળા પર આવ્યા છીએ. હવે રંગોળા રંગોળા ગોળા વટી એટલે રંગોળા આવી જાય. ઝાડવા કટિંગ કામ હાલે. રંગોળા 2 કિલોમીટર. રંગોળા આવીને ગાંઠિયા લઈ દેજો મિત્રો, બહુ મસ્ત ગાંઠિયા મળે છે, એક નંબર જાતે જાતના ગાંઠિયા જોવા મળશે તમને અહીંયા, જોઈ લીજો. તાજે તાજા બનીને આપે છે આ ભાઈ, ભાઈની દુકાન છે. આપણે તો ગાંઠિયા લઈ લીધા છે. રસ્તામાં ઊભા છે, ગાડી બહુ ગરમ થઈ ગઈ હતી ને તો રસ્તામાં ઊભા છે. નિરાંતે પોરો બોરો ખાઈને પછી ઘડીક ગાડીને પોરો થઈ જાય એટલે નીકળવીએ. આપણે સોનગઢ અને પાલીતાણાનો હાઈવે ઉપર ચડી ગયા છીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહીજો, મજા જ કરવાની, આજે રખડવાનું જ છે. આપણા ડુંગરા બુંગરા જોવો, લોકેશનમાં કાંઈ ઘટે જ નહીં એવું લોકેશન આવે છે આમાં, એક નંબર છે. હાઈવે થઈ આપણે.
હલો મિત્રો, આપણે પાલીતાણાથી નીકળી ગયા છીએ. આ ઠેલા બેલા લઈને જો સાઈડે ઊભા છીએ, સાઈડે ઊભા. મેં તો ઘડીક બોરો પોરો બોરો ખાઈને માવો બોવો ખાઈ લઈ અને પછી નીકળે. હાઈવેમાં તો ઊભા છીએ, જોઈ લ્યો. હા, હું જો ચશ્મા વસમા પહેરીને. તડકો બહુ પડે હો, પણ તડકાની તો વાત જ રહેવા દ્યો, તડકો બહુ પડે હો. આપણે રામપિયારી ગરમ બહુ થઈ જાય ને, ઠંડી કરવા રાખવી પડે ને દગી જાય બહુ. હું હાઈવેમાં તો ઊભા હી નિરાંતે. હવે પોરો બોરો ખાઈને પછી નીકળવી પાછું. અને પાલીતાણાનું શૂટિંગ એટલા માટે લીધું કે ટ્રાફિક બહુ હતું ને, એટલા માટે શૂટિંગ નથી થયું આપણેથી, એટલે માફ કરી દીજો. હા મિત્રો, આપણે રંગોળા પહોંચવા આવ્યા છીએ. આપણે હવે રંગોળાના ગાંઠિયા ફરીથી તમને બધાને દેખાડું. આજકાલ તો ઊભો નથી રહેવાનો, આજકાલ ચાલતું ચાલતું બતાડી દઉં. હવે હાલ્યા જઈએ આપણે. પ્રાથમિક શાળા હે મિત્રો. ગાંઠિયા જો, ગાંઠિયા, નકરા ગાંઠિયા જ છે હો.
ગાંઠિયા મિત્રો, ગાંઠિયા લેવા હોય તો રંગોળા આવી જજો. રંગોળાના ગાંઠિયા ફેમસ છે. ફૂલવાડી ગાંઠિયા આવે એક નંબર અહીંના, બહુ મસ્ત ગાંઠિયા આવે છે. મિત્રો, આપણે જો રંગોળાની બહાર નીકળતા હોટલ આવે તે હોટલે ઊભા છે મસાલો ખાવા હાટું. હા, બધા ઊભા છે. આમ રસ્તો રહ્યો એ હાઈવે સીધો ઉમરાળા જીવ્યો જાય. આમથી આવ્યો તો ભાવનગર જાય ને આમ સીધું રાજકોટ જવાનું છે આપણે. અહીંયા માવો બનાવવું, મસાલો ખાવો હોય તો હાલો બધા મિત્રો મસાલો ખાવા. જે ખાતા હોય, ન ખાતા હોય એને ન ખાતા. આપણે તો મસાલો ખાઈએ એટલે બેસી ગયા. કે એનો કંટાળો આવતો તો મસાલો ખાવો, મસાલો ખાવો તો મંડાણો. હવે મેં કીધું મસાલો ખાઈ લો. હવે મસાલો બસાલો ખાઈને કાંટો ચડાવીને બસ નીકળવી બધા મિત્રો. અહીં બેઠા છે નિરાંતે, જો આનંદ મળવી છે એવું છે. તમે કયો બાકી નવીનમાં હોય.
લાઈટ વહી ગઈ.
લાઈટ હોય નથી ગઈ,
તઈ ઓકે.
વહી જ ગઈ છે, હું વહી નથી.
બંધ કીધી. હાલો ફૂટ્યા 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 ફૂટ્યા.
હાલો છે.
લાઈક કરો, શેર કરો. રાખડી બાંધે એટલે ફૂટ્યા.
રાખડી વગરનો રાખડી દેવા ગયો તો.
હા, હું પાલીતાણાથી ઠેઠથી આવ્યો રાખડી દઈને.
લે ઉદાની એક જ ફીટે હો કે એક જ ફીટે હોય કે રોયો કે.
એમ અમારો વ્લોગ તમને આજનો પસંદ લાગ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દીજો.